સુરેન્દ્રનગરના ખાડામાં એક કાર ખાબકે છે અને એક જ પરિવારના 4 લોકોના મોત થાય છે. પરિવાર મહિલાને સારવાર માટે હોસ્પિટલ લઈને જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં ડાયવર્ઝન આવતા કાર ખાડામાં ખાબકી હોવાની વાત સામે આવે છે. જોકે સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્રના પાપે આ અકસ્માત થયો છે. સાથે જ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ કોન્ટ્રાક્ટર સામે માનવ વધનો ગુનો દાખલ કરવાની માંગ કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સુરેન્દ્રનગરના ધાંગધ્રા સરા વચ્ચે રોડની સાઈડમાં ખાડામાં કાર ખાબકતા એક જ પરિવારના 4 સભ્યોના મોત થયા છે. એક મહિલા બીમાર હોવાથી પરિવાર છે તેને હોસ્પિટલ લઈને જઈ રહ્યો હતો. આ દરમિયાન આ દુર્ઘટના ઘટતા એક પુરુષ અને 2 મહિલાના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે એક મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે, જ્યારે અન્ય 2 લોકો ઘાયલ થતાં તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ચોપાભાઈ જેજરિયા પોતાની સ્વિફ્ટ કાર લઈને ધાંગધ્રા સરા હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન ચિત્રોડી ગામ પાસે બ્રિજના ડાયવર્ઝનના કારણે ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યું અને કાર રોડની સાઈડમાં આવેલા પાણી ભરેલા ખાડામાં ખાબકે છે. આ ઘટનામાં એક જ પરિવારના 4 લોકોના ઘટના સ્થળે જ મોત થાય છે. આ ઘટનાને લઈને સ્થાનિકનું શું કહેવું છે તેમને સાંભળીએ.
અત્યારે હું અહીં સરાથી ધાંગધ્રા જતા રસ્તા ઉપર ચિત્રોડી ગામના જે એક નદી આવે છે, નદીના પુલ પાસે ઊભો છું. ત્યાં મોડી રાત્રે એક બનાવ બન્યો છે. આ બનાવની હકીકત એવી છે કે દાધોડિયા ગામથી એક બેનને કંઈક જીવજંતુ કરડવાથી એમને સારવાર અર્થે દવાખાને લઈ જતા હતા. ધાંગધ્રા દવાખાને લઈ જતા હતા તો જે ગાડીવાળા ભાઈ હતા એમની પાસે સ્વિફ્ટ ગાડી હતી ને સ્વિફ્ટ ગાડીમાં એ ધાંગધ્રા લઈ જતા હતા. ત્યારે અહીં ચિત્રોડી ગામના પાટિયા પાસે અહીં સરાથી આવતા ધાંગધ્રા જતા અહીં જે રોડ ઉપર હું ઊભો છું એ ત્યાં પણ એક વર્ષ પહેલાં એક પુલનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું અને એ પુલનું જે કામ ચાલુ કરવામાં આવ્યું હતું એના જે કોન્ટ્રાક્ટરો હોય, એના જે મળતિયાઓ હોય, એમને બેદરકારીના કારણે આજે એક ભયંકર accident થયો છે. એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. જે ભયંકર accident થયો એનું મુખ્ય કારણ તો એ જ છે કે જે ડાયવર્ઝન કાઢવાનું હોય એમાં વચમાં બેરિકેડ રાખવાના હોય કે સ્પીડ બ્રેકર મેકી અને વાહનને થોડી સ્પીડ ઘટે એવી એક આયોજન કરવાનું હોય, પટ્ટીઓ લગાડવાનું હોય, રેડિયમવાળા બોર્ડ લગાડવાનો હોય. રાત્રિનો સમય હોય, રેડિયમવાળા બોર્ડ ન હોય તો કોઈને દેખાય પણ નહીં. તો જે અત્યારે આ ગાડી હાલી જાય, આ એક ડાયવર્ઝનનો ભાગ છે અને હું આગળ તમને બતાવું જે ગાડી કેવી રીતે ગઈ અને એમાં ખરેખર 3 લોકોના મૃત્યુ થયા છે. આ કોન્ટ્રાક્ટરના બેદરકારીના કારણે, આ કોન્ટ્રાક્ટર જે કાંઈ હોય તે એની બેદરકારી દાખવી છે, એના ઉપર માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ. હું આ જે ભાજપની સરકાર છે એ આવા નવા બેદરકારી ભર્યા જે કામ કરે છે, રોડ રસ્તા ઉપર ગમે ત્યાં ખાડા કરે છે, રોડ ઉપર ઢગલા કરી નાખે છે અને જે નાના માણસોના જે જીવ જાય છે, આમને કોઈ આ જીવની કિંમત નથી. તો તમે આમ જે રસ્તો બતાવો, જે સરા બાજુથી રસ્તો આવે છે તે રસ્તો અને જે આ રોડ છે, આ રોડ છે અને ગાડી આમથી આવે છે, જે હું હાલ્યો જાઉં એ પાછળ પાછળ ગાડી આવતી હોય. હવે અહીંયા કણે સાવ સાવ નજીકમાં એક ડાયવર્ઝન કાઢવામાં આવ્યું, સાવ નજીકમાં ખાડાની બાજુમાં જ જે રસ્તો નીકળે છે, આમથી આવે એટલે ઢાળ પડે છે. એટલે કોઈ પણ ડ્રાઈવર હોય, કોઈ પણ પાકો ડ્રાઈવર હોય, તેમ છતાં આ ખાડામાં ગાડી વહી જ જાય એવી અમને બેદરકારી. અહીંયા કણે કોઈ પાળો બાંધવામાં નથી આવ્યો. જો અહીંયા કણે જે સામે બોલ લગાડ્યો છે.
સ્થાનિકે જણાવ્યું કે હું સ્થળ ઉપર જ ઊભો હતો ત્યારે અહીંયાથી એક કાર પસાર થઈ અને હાઈવે પરથી આ કાર છે તે નીચે ઉતરી ગઈ. અહીંયા ડાયવર્ઝન છે પણ કોઈ પણ બેરિકેડ મૂકવામાં નથી આવ્યા કે કોઈ બોર્ડ નથી મૂકવામાં આવ્યા, જેના કારણે આ અકસ્માત થયો હોઈ શકે છે. આ અકસ્માત અંગે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ પણ તંત્ર સામે આક્રોશ કાઢતા શું કહ્યું છે તેમને પણ સાંભળીએ.
નમસ્કાર, હું આપનો raju karpada. આજે એક એવી ગોઝારી ઘટના ઘટી છે, લોકોનું હૃદય કંપી ઉઠે. ખાસ કરી સરાથી ધાંગધ્રા જતા રોડ પર ચિત્રોડી નજીક એક બ્રિજનું કામ ચાલી રહ્યું છે, જે બ્રિજના ડાયવર્ઝનના કોઈ નિયમોનું ત્યાં પાલન કરવામાં આવ્યું નથી. એકદમ બ્રિજ તોડી નાખવામાં આવ્યો, એની નજીકથી ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું, પરંતુ બ્રિજનું કામ ચાલુ છે કે ત્યાં કોઈ જાતના રેડિયમ લગાવવામાં નથી આવ્યા, રોડ બંધ કરવામાં નથી આવ્યો. રાત્રિના સમયે કોઈ વાહન ચાલક નીકળે છે તો એને દેખાય નહીં એવી રીતે ડાયરેક્ટ બ્રિજ આવી જાય છે. જે બ્રિજ તૂટેલો છે, તોડી નાખવામાં આવ્યો છે નવો બ્રિજ બનાવવા માટે. ડાયવર્ઝનનું કોઈ જ નિયમનું પાલન ન કરવાના કારણે આજે રાત્રે હોસ્પિટલના કામથી મૂળી તાલુકાના દાધોળિયા ગામનો એક પરિવાર ધાંગધ્રા જવા નીકળે છે અચાનક જ બ્રિજ તૂટેલો હોવાથી બ્રિજમાં એમની ગાડી ખાબકે છે, જેમાં 3 લોકોના મૃત્યુ થાય છે. એક છે જેજરિયા બબુબેન સનાભાઈ, બીજા જેજરિયા ભાનુબેન રમેશભાઈ છે, ત્રીજા જેજરિયા ચોથાભાઈ બીજલભાઈ છે. આ 3 લોકોના ઘટના સ્થળે મૃત્યુ થાય છે. 3 લોકો ગંભીર રીતે ઘાયલ થાય છે, જેમાં રાજુભાઈ ગીધાભાઈ જેજરિયા, અમીરભાઈ જેઠાભાઈ જેજરિયા, ભાનુબેન હમીરભાઈ જેજરિયા. 3 લોકોના મૃત્યુ થયા. ભગવાન દિવંગતના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. પરંતુ આ દુર્ઘટના કૃત્રિમ દુર્ઘટના છે, કોઈની બેદરકારીથી બનેલી દુર્ઘટના છે. અહીંયા એક પડતર ખાણમાં કોઈ માણસ પડી જાય તો એના પર ખાણ માલિક પર માનવવધનો ગુનો દાખલ થાય છે. અહીંયા કોન્ટ્રાક્ટરની બેદરકારી હોવા છતાં કોન્ટ્રાક્ટર પર શા માટે ગુનો દાખલ ન થાય? જે કોન્ટ્રાક્ટર જાણતો હતો કે અહીંયા ડાયવર્ઝનના નિયમોનું પાલન ન કરવાથી, રેડિયમ ન મૂકવાથી, રોડ બંધ ન કરવાથી દૂરથી વાહન ચાલકને દેખાય એવી રીતે રોડ બંધ કરવો જોઈતો, એવી રીતે જે કામ ચાલે છે એનાથી દૂર ડાયવર્ઝન આપવું જોઈતું. આ કોઈ નિયમનું પાલન ન કર્યું, એક બોર્ડ પણ મૂકવામાં નથી આવ્યું. ઘટના બન્યા પછી આજે સવારે બોર્ડ મૂકવામાં આવ્યું છે. એટલે કે જે કોન્ટ્રાક્ટર છે એના પર માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ, આ અમારી માંગણી છે. સાથે જ જે પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે એને સરકાર તરફથી સહાય ચૂકવવામાં આવે, આ પણ અમારી માંગણી છે. તંત્રને નમ્ર અપીલ કરીએ છીએ કે આવા કોન્ટ્રાક્ટરો પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જ્યાં પણ રોડના કામ ચાલે છે ત્યાં દરેક જગ્યાએ ડાયવર્ઝનના નામે બેદરકારી ચાલી રહી છે. એક પણ બ્રિજનું કામ ચાલે છે ત્યાં એક પણ બ્રિજે વ્યવસ્થિત રીતે ડાયવર્ઝન આપવામાં નથી આવ્યું. દુઃખની વાત એ છે કે આ જગ્યા પરથી વારંવાર અધિકારીઓ પણ પસાર થાય છે, તેમ છતાં કોન્ટ્રાક્ટરોને કહેવામાં નથી આવતું કે નિયમોનું પાલન કરો. અમારી લાગણી અને માંગણી એ છે કે પીડિત પરિવારની સાથે સરકાર ઊભી રહે, પીડિત પરિવારને જે લોકોએ સ્વજન ગુમાવ્યા છે એને યોગ્ય સહાય ચૂકવે, વળતર ચૂકવે અને કોન્ટ્રાક્ટર છે જેની બેદરકારીથી લોકોના મૃત્યુ થયા છે એના પર માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે.
રાજુ કરપડાએ આ અકસ્માત અંગે જણાવ્યું છે કે ચિત્રોડી નજીક એક બ્રિજનું કામ ચાલી રહ્યું છે. ડાયવર્ઝનનો કોઈ જ નિયમનું પાલન નહીં કરવાના કારણે રાત્રે હોસ્પિટલના કામથી મૂળી તાલુકાના ગામના એક પરિવાર છે તે ધાંગધ્રા જવા નીકળ્યા હતા, ત્યારે બ્રિજ તૂટેલો હોવાથી બ્રિજ પરથી નીચે તેમની ગાડી છે તે ખાબકી હતી. બ્રિજનું કામ ચાલતું હોવાથી ત્યાં ડાયવર્ઝન ન હોવાથી આ ખાડામાં કાર ખાબકી હતી. આ દુર્ઘટના કુદરતી નહીં પણ કૃત્રિમ દુર્ઘટના છે અને કોઈની બેદરકારીના કારણે આ બનેલી દુર્ઘટના છે. અહીંયા કોન્ટ્રાક્ટરની બેદરકારી હોવા છતાં કોન્ટ્રાક્ટરની સામે શા માટે ગુનો દાખલ નથી કરવામાં આવી રહ્યો તેને લઈને પણ રાજુ કરપડાએ સવાલ ઉઠાવ્યા છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.